ઘોઘંબા તાલુકાના સીમલીયા ગામે કરોલી ફાટક ત્રણ રસ્તા ઉપર નાકાબંધી કરી વિદેશી દારૂના ક્વાટરિયા તથા બિયર ટીન મળીને કુલ નંગ સોળ હજાર છપ્પન, કિંમત રૂપિયા છત્રીસ લાખ ચોર્યાસી હજાર છસો છ તથા આઈસર ટ્રક કિંમત દસ લાખ તથા ભૂસાની બોરીઓ નંગ સાઠ, કિંમત રૂપિયા બાર હજાર મળીને કુલ કિંમત છેતાળીસ લાખ છન્નું હજાર છસો છનો મુદ્દામાલ પકડી ગણનાપાત્ર કેસને શોધી કાઢતી local crime branch, Panchmahal Godhra. Panchmahal Godhra range police મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી સાહેબશ્રીઓને પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હરેશભાઈ દુધાત સાહેબનાઓએ અત્રેના જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. તે સૂચના અને માર્ગદર્શન મુજબ police inspector Shri N L Desai, L C B ગોધરાનાઓએ LCB સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી રેડ કરવા સૂચના કરેલ, જે સૂચના અન્વયે શ્રી S R Sharma, police sub inspector, L C B ગોધરાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મેળવેલ કે એક આઈસર ટ્રક નંબર એમપી જીરો નવ એક્યુ જીરો ત્રણ નવ આઠમાં દિલીપસિંહ ઉર્ફે ઘનુ બળવંતસિંહ પરમાર, રહેવાસી શેરપુરા, તાલુકો ઘોઘંબા તથા અરવિંદસિંહ ઉર્ફે ગાંડો સોમસિંહ જાદવ, રહેવાસી ગુણેશિયા નાઓએ ભેગા મળીને ભૂસાની બોરીઓની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરીને તેનો ચાલક વેજલપુરથી ઘોઘા ઘોઘંબા તરફ થઈ વડોદરા જનાર છે તેવી મળેલ ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફના માણસો સાથે સીમાલિયા ગામે કરોલી ફાટક ત્રણ રસ્તા ઉપર નાકાબંધી કરી બાતમી મુજબની આઈસર ટ્રક પકડી આઈસર ટ્રકમાં તપાસ કરતા નીચે મુજબના પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવ્યો છે. કબજે કરેલ મુદ્દામાલમાં માઉન્ટન્સ છ હજાર સુપર સ્ટ્રોંગ બિયર ટીન નંગ પાંચ હજાર છસો ને ચાલીસની કુલ કિંમત દસ લાખ સિત્તેર હજાર એકસો નેવું, ગોવા વિસ્કીના ક્વાટરિયા નંગ દસ હજાર ચારસો સોળ, કિંમત છવ્વીસ લાખ ચૌદ હજાર ચારસો ને સોળ, આઈસર ટ્રક નંબર એમપી નવ એક્યુ જીરો ત્રણ અઠ્ઠાણું, કિંમત રૂપિયા દસ લાખ, ભૂસાની બોરીઓ નંગ સાહીઠ, કિંમત રૂપિયા બાર હજાર. આરોપીના નામ અરવિંદસિંહ ઉર્ફે ગાંડો સોમસિંહ જાદવ, રહેઠાણ ગુણેશિયા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. દિલીપસિંહ ઉર્ફે ગનુ બળવંતસિંહ પરમાર, રહેઠાણ શેરપુરા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી દામાવાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.